હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે લઈને આવી છું ટ્રેડિશનલ ખાટા ઢોકળા અને સાથે છે ટમેટા લસણની ચટણી. જો તમારે ચટણીની રેસીપી પણ જોતી હોય તો તમે મને કમેન્ટમાં જણાવજો, તો હું ટમેટાની ચટણી બનાવીશ. તો આજે આપણે બનાવીશું ખાટા ઢોકળા. તો ચલો આજે આપણે બનાવીશું ખાટા ઢોકળા. તો સાથે ટમેટાની ચટણી તો ખૂબ જ સરસ બને છે અને ખાવાની પણ ખૂબ મજા આવે છે. સાથે કાચું તેલ પણ ખાવાનું હોય છે. તો ચલો આજે આપણે બનાવીશું ખાટા ઢોકળા. તો આપણે સૌપ્રથમ ચણાની દાળ લેવાની છે એક વાટકી. એ જ વાટકીના માપથી આપણે 3 વાટકી ચોખા લેવાના છે. ચોખા આપણે બાસમતી નથી લેવાના, જીરાસર, ટુકડા કોઈ પણ ચોખા ચાલશે. તો આપણે બંનેને ચોખા પાણીથી ધોઈ લેવાનું છે. 3 વાટકી ચોખા અને દાળને ધોઈ અને સાફ કરી લેવાનું છે અને આપણે તેને 6થી 7 કલાક માટે પાણી નાખીને પલાળવાનું છે. આ ઢોકળા જો આ રીતે કરીએ તો આપણા ઢોકળા પોચા રૂ જેવા બને છે. દાળ અને ચોખા પલાળીને કરીએ તો તમે જોઈ શકો છો કે દાળ આપણી આ રીતે પલળી ગઈ છે. આપણે હાથેથીને જ કટ થઈ જાય છે દાળ. ચોખા પણ આપણા પલળીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને મિક્સર જારમાં ક્રશ કરી લઈશું અને આપણે તેમાં ક્રશ કરતી વખતે પાણી એડ કરવાનું નથી, જરૂર પૂરતું જ આપણે 2 ચમચી 3 ચમચી પાણી એડ કરશું. વધારે પાણી થઈ જશે તો આપણું ખીરું પાતળું થઈ જશે અને ઢોકળા સારા નહીં બને. તો આપણે જરૂર પડે તો જ આપણે પાણી તેમાં એડ કરીશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણું ખીરું થોડું ઘટ છે. તો આપણે એ જ રીતે ચોખા અને દાળને બધું મિક્સ કરીને આપણે તેને ક્રશ કરી લેવાનું છે. અને જો તમને મારી રેસીપી ગમે તો તમે તેને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને મારી ચેનલ ઉપર તમે નવા હોય તો એક વખત સબસ્ક્રાઈબ કરી દેજો. અને ટમેટાની ચટણી તમારે શીખવી હોય તો મને કમેન્ટમાં જણાવજો, તો હું તમને ટમેટાની ચટણી લઈને આવીશ. તો આપણે આ રીતે બધું ક્રશ કરી લેવાનું છે.
આ રીતે આપણે ઢોકળા બનાવીશું તો રૂ જેવા પોચા અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આપણે એમાં મીઠું નાખી દઈશું, હળદર નાખી દઈશું અને ખાટું દહીં છે આપણે એક ચમચો. જો આપણી પાસે ખાટું દહીં ના હોય તો આપણે અડધું લીંબુ પણ નાખી શકીએ છીએ, જેનાથી આપણી આથાની પ્રોસેસ ફટાફટ થઈ જાય છે. અને મીઠું પણ આપણે અત્યારે જ નાખી દઈશું, તેનાથી પણ આપણો આથો આવી જાય છે. હવે આપણે આ બધું ખીરું મિક્સ કરી દઈશું. હળદર પણ આપણે થોડી જ નાખવાની છે, વધારે નથી નાખવાની. તમને ખીરાનો કલર લાઇટ દેખાશે, પણ આપણા ઢોકળા બનતી વખતે ઢોકળાનો કલર એકદમ સરસ આવશે. જો આપણે વધારે ખીરામાં નાખીશું હળદર તો ઢોકળાનો કલર એકદમ યલો કલર થઈ જશે. જેથી કરીને તમે જોઈ શકો છો કે આપણે મિક્સ કરી લઈએ અને ખીરું એકદમ આછા કલરનું જ દેખાશે. અને ખીરાને આપણે એક જ ડાયરેક્શનમાં ફેરવવાનું છે. તો આપણું ખીરું તૈયાર છે. હવે કલર પણ એકદમ લાઇટ છે, પણ તો પણ આપણે હળદર તેમાં વધારે એડ નથી જ કરવાની. આપણે હળદરને થોડી જ એડ કરવાની છે. તમે જોઈ શકો છો કે આ રીતનો કલર આપને દેખાશે. તો હવે આપણે આ ખીરાને ઢાંકીને આપણે 6થી 7 કલાક માટે રાખી મૂકવાનું છે. તો હવે આપણે તેને ઢાંકી દઈશું. 6થી 7 કલાક માટે આપણે તેને સ્ટોર રૂમમાં કે કોઈ પણ એવી જગ્યાએ આપણે ઓવનમાં મૂકી દેવાનું છે, જેથી કરીને આપણો આથો ફટાફટ આવી જાય. ઉનાળો હોય તો આપણે બહાર પણ આથો આવી જાય છે. શિયાળામાં આથો લાવવા માટે થોડી ગરમ જગ્યાએ આપણે મૂકશું. તો આપણે 7 કલાક પછી આપણું ખીરું તમે જોઈ શકો છો એકદમ પોચું રૂ જેવું થઈ ગયું છે. તો હવે આપણે તેને હલાવી લઈશું. આ રીતે આપણું ખીરું તૈયાર છે અને કલર પણ સરસ આવી ગયો છે. હવે આપણે તેમાં 2 ચમચી દળેલી સાકર નાખશું. જો તમારી પાસે સાકર ના હોય તો તમે દળેલી ખાંડ પણ નાખી શકો છો, પણ દળેલી નાખો તો વધારે સારું, કેમ કે ખીરામાં ફટાફટ મિક્સ થઈ જાય છે. આનો સ્વાદ ઢોકળામાં સરસ આવે છે, એટલે આપણે થોડી ગળાશ નાખવાની છે. હવે આપણે તેમાં એક નાની વાટકી રવો નાખશું અને આપણે તેને હલાવી લઈશું. એક જ ડાયરેક્શનમાં હલાવશું. એક ડાયરેક્શનમાં હલાવશું તો આપણે બબલ્સ બનશે અને આપણે ઢોકળા રૂ જેવા બનશે.
તો આપણું ખીરું તૈયાર છે. હવે મેં તેમાં અડધી ચમચી સોડા લીધા છે ખાવાનો. એની ઉપર આપણે પાણી એડ કરીને આપણે તેને સરસ રીતે હલાવી લેશું અને ખીરાનો કલર પણ ખૂબ સરસ આવી ગયો છે. ખીરું આપણે આ રીતે હલાવી લેશું. પછી આપણે ઢોકળાની ડીશ લીધેલી છે, તેમાં આપણે ખીરું તેલ લગાવી દઈશું. તેલ આપણે સરખી રીતે લગાવી લેવાનું છે, એટલે આપણા ઢોકળા ફટાફટ ઉકળી જાય. હવે આપણે ખીરું એડ કરી દેવાનું છે 2થી 3 ચમચા અને તેમાં આપણે મરચું પાવડર ઉપરથી ભભરાવીશું. અને હવે તેને ઢોકળિયામાં 5થી 7 મિનિટ માટે રાખીશું વરાળથી આપણે તેને. તો તૈયાર છે આપણા ઢોકળા. તો આપણે ટમેટાની ચટણી અને સિંગ તેલ લીધેલું છે મેં, તેની જોડે આપણે ટેસ્ટ કરશું તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને ફરી એક વખત હું જણાવું છું કે જો તમારે ટમેટાની ચટણીનો ટેસ્ટ કરવો હોય તો મને તમે કમેન્ટમાં જરૂરથી કહેજો, તો હું ટમેટાની ચટણી બનાવીશ, તેની રેસીપી લઈને હું આવીશ. તો તૈયાર છે આપણા રૂ જેવા પોચા ટ્રેડિશનલ ખાટા ઢોકળા. તો તમે પણ આ રીતે એક વખત જરૂરથી ટ્રાય કરજો અને મારી રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો અને શેર કરજો. મારી ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને એક વખત સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન ઘંટીને પ્રેસ કરી દેજો, જેથી કરીને મારી નવી નવી રેસીપી તમને મળતી રહે. તો બસ આજે આટલું જ. હવે આપણે મળીશું બીજી રેસીપીમાં.